સિયારામ. મહંત શ્રી જયરામદાસજી, કટાવધામ ખાખીજી મહારાજ સેવા ટ્રસ્ટ. સપૂર્વ આપ બધાને ખુશીપૂર્વક જણાવવામાં આવે છે કે કાલે 25 તારીખ 25/1/2024થી સવારે 9 વાગ્યા પરમ પૂજ્ય શ્રી ખાખીજી મહારાજની પુણ્યતિથિ પ્રારંભ થાય છે. 9 વાગ્યાથી રામધૂન લઈને તારીખ 28 સવારે 9 વાગ્યા સુધી રામધૂન કરવામાં આવશે. 72 કલાકની રામધૂન રહેશે. ખાખીજી મહારાજના સેવકોને, ખાખીજી મહારાજના ટ્રસ્ટના ટ્રસ્ટીઓને અને ખાખીજી મહારાજને જે કોઈ ખાખીજી મહારાજના સેવકો હોય, માનતા હોય, આજુબાજુના ગામડા હોય, આ બધાને સપૂર્વક, હર્ષપૂર્વક અને આમંત્રણ છે કે આ બધા રામધૂન કરવા પધારો. એને જેટલું સમય હોય, 1 કલાક, અડધો કલાક, 2 કલાક, જે પ્રમાણે હોય, રાતે હોય તો રાતે, દિવસે હોય તો દિવસે, પરંતુ રામધૂન કરવા પર પધારો. કારણ કે ખાખીજી મહારાજે આપણને ઘણું બધું આલેલું છે. વર્ષમાં એક વખત આપણે ધામધૂમથી પરમ પૂજ્ય શ્રી ખાખીજી મહારાજની પુણ્યતિથિ ઉજવીએ, એમાં પુણ્યના સહભાગી બનીએ, રામધૂન કરીને અને રામધૂન કરાય. એટલે આપ બધાને આમંત્રણ છે કે કાલથી પ્રારંભ થનાર રામધૂનમાં આપ બધા સહભાગી બનો, સમયસર પધારો. અને જે લોકોને સમય ફાળવ્યો છે એ પ્રમાણે એ મંડળીઓ રામધૂનમાં પણ પધારે અને આજુબાજુના ગામના જેને કોઈને રામધૂન આવવું હોય એમને આમંત્રણ છે, રામધૂન માટે પધારો. જય સિયારામ.